આણંદ જિલ્લામાં મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ ખરીદવા માટે ઉત્તમ સ્થળ એટલે મોબાઈલ હબ, જ્યાં ગ્રાહકોને મળે છે પૂરતી સર્વિસ અને તહેવારોમાં આકર્ષક ગિફ્ટ તો ખરી જ. જેમાં આજે સિટી સેન્ટર ભાલેજ રોડ ઓવરબ્રિજ પાસે નવી શોપનું ઓપનિંગ કરવામાં આવ્યું. આણંદ શહેરમાં mobile phone, A C, washing machine, refrigerator, oven સહિત અનેક પ્રકારના ઇલેક્ટ્રોનિક્સ, હોમ એપ્લાયન્સીસની દરેક વસ્તુઓથી સજ્જ એટલે મોબાઈલ હબની ચોથી બ્રાન્ચ મોબાઈલ હબ શોરૂમનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું. મોબાઈલ હબના ઓનર, તેમના પત્ની, તેમના માતા દ્વારા રિબિન કાપી શોરૂમનો પ્રારંભ કરાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તાર અને આણંદ શહેર સહિત જિલ્લામાંથી લોકો પધાર્યા હતા, જેમાં આવેલા લોકો દ્વારા શોરૂમના ઓપનિંગની મુબારક બાદ ઘણી બધી ચીજવસ્તુઓની ખરીદી કરી હતી. મોબાઈલ હબ છેલ્લા સાત વર્ષથી આણંદ ખાતે કાર્યરત છે. મોબાઈલ હબની આણંદ શહેર સહિત ત્રણ બ્રાન્ચો આવેલી છે, જેમાં આણંદ, ખેડા, તારાપુર અને ચોથી બ્રાન્ચ આણંદ શહેરના સિટી સેન્ટર કોમ્પ્લેક્સ, આબાદનગર પાસે ભાલેજ ઓવરબ્રિજ બાજુમાં આજથી શરૂ કરવામાં આવી છે. આજે ઓપનિંગના દિવસે મોટી સંખ્યામાં ગ્રાહકો mobile phone, A C, fridge, washing machine સહિત ચીજવસ્તુઓની ખરીદી કરી હતી, જેમાં આજે ખરીદી કરનાર ગ્રાહકોને મોબાઈલ હબ દ્વારા આકર્ષક ગિફ્ટ આપવામાં આવી હતી. ઓપનિંગના દિવસે પધારેલા ગ્રાહક સહિત તમામનો મોબાઈલ હબ પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો.
મારું નામ માહિર વોરા છે. મોબાઈલ હબનો સ્ટાફ મેમ્બર છું. આજે અમારી મોબાઈલ હબની ચોથી બ્રાન્ચ ઓપન કરી છે અમે, જેનું એડ્રેસ છે city centre complex, Bhalej road ઓવરબ્રિજની બાજુમાં. અમે અહીંયા ઇલેક્ટ્રિકની બધી આઇટમો, ઘર સંસારની બધી આઇટમો, પ્લસ મોબાઈલ ફોન છે, બધી બીજી બધી જ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે. બધી વસ્તુઓ મળી શકશે અને પ્લસ ઇઝી ફાઇનાન્સ બી થઈ જશે. તમે ક્રેડિટ કાર્ડથી બી બાય કરી શકો છો, કેશ બધું જ બાય થશે. પ્લસ સારી એવી એક્સચેન્જ ઓફર બી ચાલે છે. એસીમાં બી એક્સચેન્જ ઓફર છે, મોબાઈલમાં બી છે, પ્લસ સાથે સાથે જોડે એવી ફ્રી ગિફ્ટો ને એ બધી ઘણી બધી એવી ઓફરો છે. અને આવતા સમયમાં બી અમે સારી સારી એવી ઓફરો લાવીશું, તો જેને બી આ બધી વસ્તુઓ ખરીદવી હોય તે જરૂરથી અમારી શોપની મુલાકાત લે.
અહીંયા જે બી ઓફર ચાલે છે એ બધી બ્રાન્ચ પર સેમ ઓફરો ચાલે છે. તમે જે બી નજીકના સ્ટોર પર જાઓ તો ત્યાં આગળ તમને એ બી ઓફર ત્યાં તમને મળી જશે. બધી બધી શોપ પર તમને A C A C fridge, T V, washing machine, home home એપ્લાયન્સીસની આઈટમો બધી ત્યાં મળી જશે.
ચાર બ્રાન્ચો ક્યાં ક્યાં છે?
એક બ્રાન્ચ અમારી ખેડામાં છે અને એક બ્રાન્ચ અમારી તારાપુરમાં છે. એક અમારી મેઇન બ્રાન્ચ આણંદમાં છે મોબાઈલ હબ કરીને, અને એ અમે ચોથી બ્રાન્ચ અહીંયા સ્ટાર્ટ કરી છે, મોબાઈલ હબ ઇલેક્ટ્રોનિક સ્ટોર. ગ્રાહકોને અમારું એટલું કહેવું છે કે અહીંયા તમને બેસ્ટમાં બેસ્ટ ઓફર મળી જશે, પ્લસ કે તમને બાયબેકમાં જે બી વસ્તુ આપશે એમાં બી અમે સારો એવો રેટ કરી આપીશું અને બધી વસ્તુ અમે સારું એવું ડિસ્કાઉન્ટ આપીએ છીએ અને ગ્રાહકોને બેસ્ટ સર્વિસ બી આપીએ છીએ.
મારું નામ રાહિલ મીર છે અને ઉમેટાનો રહેવાસી છું. ઉમેટાથી છેલ્લા છ વર્ષથી અમે આણંદ સુધી લાંબા થઈએ છીએ. એનું કારણ ફક્ત એક જ છે કે એમની જે સર્વિસ છે ને, એ સર્વિસ બહુ સારી છે. કારણ કે જ્યારે પણ અમારે કોઈ તકલીફ પડે ને, તો એક જ કોલની અંદર તેનું સર્વિસ એટલી જોરદાર હોય છે કે એનું સમાધાન થઈ જાય છે. એટલે હર હંમેશ માટે અમે જ્યાં પણ કોઈ વસ્તુ લેવાની હોય, એ મોબાઈલ હોય, એસી હોય, ફ્રીજ હોય કે કોઈ પણ વસ્તુ હોય, તો અમે ફક્ત એક જ દુકાન દેખાય છે, એ છે મોબાઈલ હબ. અત્યારે પણ આજે આ ઓપનિંગની અંદર અમે પધાર્યા છે અને એક એસી પણ બુક કરાવી છે અને એની સર્વિસ, અમને વિશ્વાસ છે કે એની સર્વિસ પણ ખૂબ જ સારી રહેશે.